હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કે માનવી કરજે રૂડાતું કામ કે જોઈને રાજી થાય મારો રામ. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. માનવી કરજે રૂડા કામ જોઈને રાજી થશે મારો રામ. માનવી કરજે રૂડા કામ જોઈને રાજી થશે મારો રામ. માતા પિતાની તમે આજ્ઞા ઉઠાવજો, કડવું બોલીને કોઈના કાળજાનો બાળજો. પ્રેમે કરજો સૌને પ્રણામ જોઈને રાજી થશે મારો રામ. પ્રેમે કરજો સૌને પ્રણામ જોઈને રાજી થશે મારો રામ. સત્સંગના રંગથી દિલ તમે રંગજો, ગુરુજીની આજ્ઞા અંતરમાં ઉતારજો. માનજો સંતો તીર્થના ધામ જોઈને રાજી થશે મારો રામ. હરિના મંદિરે હોશે હોશે આવજો, દર્શન કરીને તમે આંખડીને ઠારજો. દર્શન કરીને તમે આંખડીને ઠારજો. પ્રેમથી કરજો પ્રભુને પ્રણામ જોઈને રાજી થશે મારો રામ. ભૂખ્યા દેખીને તમે ભોજનિયા આપજો, દુખિયા જાણીને દુઃખ દિલ પર વરસાવજો. બનજો થાક્યા તણો વિશ્રામ જોઈને રાજી થશે મારો રામ. રુદિયાની અમૃત વાણીથી અંતરને ઠારજો, કડવું બોલીને કોઈના કાળજાનો બાળજો. રુદિયાની અમૃત વાણીથી અંતરને ઠારજો, કડવું બોલીને કોઈના કાળજાનો બાળજો. ઈશે રીઝશે રાધે શ્યામ જોઈને રાજી થશે મારો રામ. માનવી કરજે રૂડા તું કામ જોઈને રાજી થશે મારો રામ. તો આ હતું મારું નાનું એવું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.